અમારે રણજીતભાઈ ચા બનાવે છે. ચૂલો માન માન થઈ ગયો છે. જો આવો એને ચૂલો બનાવેલો છે. ચૂલો માન માન થઈ ગયો છે અને લીલા બણતણ થઈ ગયા છે. કાલે વરસાદ બહુ અમારે આવ્યો ને એટલે રણજીતભાઈ ફૂંક મારી પણ તોય મેળ ખાધો નહીં. પછી ખાટલે બેઠા હતા, થાકી ગયા. વળી પાછા અત્યારે આવીને ફૂંક મારવાનું ચાલુ કરી છે. પણ ચૂલો બનાવવાના કારીગર આમ તો જોઈને ચૂલો આ ચૂલામાં કાંઈ ઘટે ખરું? ચીનો દેશી જુગાડ.
ચૂલો મીટરના ખોખાનો ચૂલો બનાવી નાખ્યો.
એવું એમ? તો આ ચા તમારી કીધી થાય છે હવે?
આ બની જાય છે ને, કમ્પ્લીટ થઈ જાય છે, પીવાય પીએ છે.
બરોબર. તો આ બાકી રગડો બનાવે આમ તો. વાહ. રણજીતભાઈ ને ફૂંક મારી મારીને તો આઉડ આવવા મળી ગયા. માન માન બની ને ચા?
માણ માણ બની.
જો.
તો હાંજ કરતા સારું છે.
હા, હાંજ જ પાછું જગતું નતું. હા, હાંજ કરતા તો સારું છે. અત્યારે ચા બની ગયો છે. શું રણજીતભાઈ કહો?
ચા થઈ જશે આપણી તૈયાર હવે.
આ દિલીપભાઈ પણ ચા પીવા જ આવી ગયા લાગે.
આજ દિલીપભાઈ આયા છે. હા, દિલીપભાઈ આજ મારે ચા પીવા આવવું છે.
એવું એમ?
હા.
હું દિલીપભાઈ તમારું કેવું, તમારે ચા પીવાનો?